હાલો માં, જય માતાજી.
જય માતાજી.
આજ કેવાની વાર્તા કરવાના છે?
આજે એક માની વાર્તા કરવાની છે, ચાર શિખામણની. મારે શિખામણ દીધી હતી ચાર દીકરાને.
હા.
એટલે એ વાર્તા કરવાની છે.
હમ.
એક ગામ હતું,
હમ.
ગામડું હતું ને એ ગામડામાં એક ગરીબ પરિવાર રહેતો.
હમ.
ગરીબ હતા બે માણસો, બે માણા હતા.
હા.
હવે એમાં રહેતા હતા ત્યાં ને મજૂરી કરે ઓલો ભાઈ ને બે માણાનું પેટ ભરતા હતા.
હા.
હવે થોડુંક છે ને ત્યાં આ બેન ગર્ભવતી થઈ.
હા.
એટલે ગર્ભવતી થઈ ને અહીંયા એના ઘરવાળાને કહ્યું હે કે મારે તો આજથી દી સડત છે એ કે.
હા.
તો કે સારું, એ કે એ નાનું બસું આવીએ આપણે તો ઘરમાં, આપણે એને રમાડ્યું, એને અહાવ્યું, પછી કાલું કાલું બોલવા શીખીએ, પછી ધીમો ધીમો હાલવા શીખીએ એ કે.
હમ. હમ.
અરખાઈ ગયા બહુ જ એ કે. અરખાઈ ગયા એમ થતા થતા તો નવે નવ માસ પૂરા થઈ ગયા એને તો.
હા.
9 માસ પૂરા છે ને ત્યાં ડૉક્ટરે કહ્યું હતું કે તમારે વહેલા દાખલ થઈ જાય છે અહીં હોસ્પિટલમાં.
હમ.
એટલે ઓલા એના ઘરવાળા કે તો હાલ તને હું ત્યાં દાખલ કરી દઉં એ કે હોસ્પિટલમાં.
હા.
એટલે હોસ્પિટલમાં બાઈને દાખલ કરી દીધી ને પછી એ પાછો પોતે તો એનું કામ કરવા પાછો ઘેર આવી ગયો હે.
હા.
હવે એમ કરીને પાછો જવાનો શો હે ને ત્યાં ક્યાંક રસ્તામાં અકસ્માત થયો ને એમાં એનું મૃત્યુ થયું.
હા.
હવે એ તો અહીંયા મરી ગયો. પછી ગામના અહીંયા બધી ભેગા થઈને એને અગ્નિ સંસ્કાર દીધો ને પછી બાઈને વાત કરી કે આમ શું. તો બાઈ તો ખૂબ મંડી વિલાપ કરવાને રડવા મંડી.
હમ.
અરે એ કે મારા એક જ સહારો પતિનો હતો એ કે, ને એ પણ છીનવાઈ ગયો એ કે.
હમ. હા.
તો અરે ભગવાનને આવું નહીં ગમ્યું હોય, ભગવાન મેં કેવી કરી કે મારો હજી પેટમાંથી બાળક જન્મ્યું ને ત્યાં એને માથેથી છત્ર છાયા છીનવાઈ ગઈ, બાપની છીનવાઈ ગઈ કે.
બાપની બાપની.
બહુ કર્યું ને રોડીને કોકડે ને બહુ ઓલું કરતી હતી. પછી એને બધી ઠપકો દેવા આવી ગયા ને એને કે બેન હવે આમાં બીજું કંઈ થવાનું નથી કે, તારા શરીરનું ધ્યાન તું રાખ હવે કે. હવે એ તો ત્યાં બીજા દાડે જઈને એ છોકરાનો જન્મ થયો. એ છોકરાનો જન્મ થયો ને એમાં પોતાનું મન પ્રવાય ગયું કે હવે આને મારે હિંમત તો રાખવી જ પડીએ, આને મારે મોટો કરવો પડીએ, આને મારે ભણાવવો જોઈએ, ગણાવવો જોઈએ, બધી કરવું જોઈએ, અને મારા સિવાય એને બીજું કોણ છે સહારો મારા દીકરાને ઉછેરીએ ને મોટો કરીએ એ કે.
ગયો. હમ. હમ.
એટલે પોતે મન વાળીને પછી મકમતા પકડી ગઈ બાઈ. હવે એ તો દવાખાનેથી ઘેર લાવ્યા એ બધી પાડોશીઓને ત્યાં એની સોસાયટીના ને એમ પછી એને કંઈક ઓલું થોડું થોડું બધી એ ઘેરથી દેતા હતા, પૈસા દેતા હતા ને જે વસ્તુ ઘટતી હતી દીધી ને એમ એનું ગુજરાન હલાવતી હતી.
હમ.
પછી કાયમ તો કોઈ દેવાનું નથી.
હા.
પછી થોડુંક થયું ને તો કોઈ દે પછી બંધ કરી દીધું બધી. પછી અહીંયા વિચાર કર્યો કે હવે તો મારે જ કંઈક કામ કરવું પડશે એ કે.
જો હું નહીં કામ કરું તો મારો પેટ ભર, હા કયા સુધી નભવાના ને.
હા, કોકનું કોકના ઉપર તો કઈ સુધી ન દે.
અટાણે પછી છોકરો અને મોટો થયો, પછી 5 વર્ષનો થયો એટલે છોકરાને માં કેવા વળગી કે મળી તું કોઈ દી ભીખ માગવાની આશા કરતો નહીં, કે કોઈની અહીંયા ભીખ માગવા જતો નહીં, કે મોટો થતો હોય ને તારે માથે પડતી થાય તોય પણ હા મદદ કોક દી માગજે તો મદદ માગે ને મદદ તારી કરીએ ને કોક તો તું એને પાછો દેવા જાય એકાય કે આ તો ભીખ માગાય એટલે તને ભીખ માગવું ત્યાં હોય હા હાંધી લે એમ, એ કોઈ દી તું કરતો નહીં.
હમ. એટલે અમુક હું માગવાની ટેવ હોય કે માગીને તમે હાંધી લે, માગીને.
પછી છોકરો તો 5 વર્ષનો હતો એટલે બીજી તો હું એને બુદ્ધિ 5 વર્ષના કે હા માં એ કે હું કોઈ દી પણ નહીં ભીખ માગું એ કે. એમ થતે થતે 10 વર્ષનો છોકરો થયો ત્યાં ઓસિંતાની છોકરાની માં માંદી થઈ ગઈ. માં માંદી પર થઈ ગઈ ને વાતની વાતમાં તો એ મરી પગઈ, હું બીમારી આવીને હું વહી ગઈ. હવે છોકરો પછી એકલો નો ધારો થઈ ગયો.
થઈ ગયો.
હવે છોકરો તો અહીંયા ભણતો હતો, ત્યાં તો 10 વર્ષનો હતો, ત્યાં તો કેટલી 4-5 ચોપડી ભણતો હે. હવે એ સરકારીમાં ભણતો હતો. હવે એમાં ભણ્યો છોકરો, પછી ભણવા જાય, એ પછી ઘેર આવે, ઘેર આવીને કોકનું ઘડીક કામ કરી આવે. એવડો છોકરો 10 વર્ષનો તો શું કામ કરે?
હા, એના પ્રમાણમાં થોડુંક.
એના પ્રમાણનો કરી આવે તો એને કોક 5 રૂપિયા આપે ને કોક બટકો ખાવાનું કંઈક આપે તો એ ઘેર આવીને કરે ને ખાય. હવે એમ થતે થતે તો છોકરો ભણવામાં હોશિયાર એકડે એકથી બહુ જ, એટલે હવે એને તો પછી કે 10 પાસ થઈ ગયો એમાં ભણવામાં ને છોકરાનો પેલો નંબર આવ્યો તો ઓલા માસ્તરો કે તું ક્યાંક સિટીમાં શહેર મોટા શહેરમાં વયો જાય કે ભણવા.
હમ. હમ.
હવે એ તો અહીંયાથી બીજા શહેરમાં પણ ભણવા વયો ગયો. બીજા શહેરમાં ભણવા વયો ગયો તો ત્યાં બિસાડો ગયો, પણ હવે એજાણું પડે ને બીજા શહેરમાં તો અહીં તો ગામ હતું તે માગી આવે, એક એક ઓલું કરી આવે, એમ કામ કરી આવે કોકનું.
હા.
હવે ત્યાં તો ગયો તે 5 દી 2 દી ભણવા ગયો, પછી કે હવે તો 2 દીનો હું તો ભૂખ્યો છું બહુ જ, મને ખાવાનું પણ 2 દીથા મેળવ્યું ને હું નહીં જમું તો હું ભણા પર કેમ કરીને એ કે આજ તો કંઈક કામ ગોતી જ લેવું, ઘેર રહેવું, આજ નિશાળે જાઉં ને કામ ગોતી લેવું એ કે મારા પરમાણું કામ કરી લેવા એ કે.
નથી.
હવે એ તો બિચારો આખા શહેરમાં બધી અહીંથી આઈને અહીંથી અહીં ગયો આખા શહેરમાં, પછી ત્યાં એને કઈ કામ મેળવ્યું નહીં. તો પાછો ઘેર આવ્યો. ઘેર આવીને તો હાંજે પણ ભીખ્યો ને ભીખ્યો હુઈ ગયો પાછો, 2 દીની ભૂખ બિચારાને ભેગી થઈ. હવે બીજે દાડે ઉઠીને પાછો સવારમાંથી નીકળી ગયો કે જો કામ મળે ત્યાં જાઉં કે. હવે એ ગોતો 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 બધીમાં જાય ને તો ત્યાં એને કામ મળ્યું ને, એને બરોબર બપોર છે ને ત્યાં ભીખ્યો પણ બહુ જ થયો, તર્યો થયો, ભીખ્યો થયો.
કે હવે બેસી ગયો ક્યાંક, કે હવે ભીખ માગી લઉં કાલ તો પેટ તો ભરાઈ જાય ને મારું, ભીખ માગું તો. પછી પાછો કે મારી માં ના પાડતા હતો કે ભીખ કોઈ દી તું માગી માં, એ કે મદદ માગજે. શું હાલ મદદ માગું કોકની, એ કે ભીખ નથી માગવી. એમ કરીને કે એક મોટું મકાન હે, તેના દરવાજામાં જઈને ટક ટક કર્યું અહીંયા, ત્યાં ઘરમાં એ બેનો હે ને તે બાયણે નીકળ્યા. પછી એ કે માસી, તમને મેં બહુ હેરાન કર્યા કા બપોરી વાળા? એ કે કઈ બેટા, મને કઈ હેરાન કરી નથી, કેમ તે ટક ટક કરતો હતો બહારમાં? કે મને તરેસ લાગી હતી, પાણી પીવું. ઓલા એ પછી તોય માગવાનું મન થયું ને એને કઈ, પાણી માગી લઉં એ કે, હવે પાણી પી લઉં, માગવું તો નથી કે. પછી અહીંયા પાણી માગ્યું ને ત્યાં ઓલા છોકરાના મોઢા સામો જોયું તો છોકરો આવું કેમ બે દીનો ભીખ્યો હોય ને એવું કસલ્યું વળવા માંડ્યું, એમ થવા કે આ છોકરો ભીખ્યો છે, ભલે એ આવ્યો કે પાણી મારે પીવું. પણ એવી ઘરમાં ગઈ ને સીધી તે દૂધ કર્યું એને હાટું એક ગ્લાસ ભરીને, ને દૂધ લીધું ગ્લાસમાં, ને લાડવા હે ને તે બે લાડવા લીધા અહીંયા ડીશમાં લઈને બારી આવી. એ કે હાલે બેટા, એ કે આ દૂધનો ગ્લાસ છે. એ કે લે, તમે તો એ કે મેં પાણી માંગ્યું ત્યાં તમે દૂધ દીધું ને એને આમ એના હામો જોયા કર્યો કે મારી માં હે આજ, એ કે મને દૂધ પાવા આવે છે કે. એમને એમ એના હામો જોયા કર્યો કે કેમ બેટા, તું મારા હામો જોસ? કે કઈ નહીં કે. પછી કે તો દૂધ ગરમ હોય ને તો આગળ મૂકી દે ને પેલા લાડવા ખાઈ લે ને પછી દૂધ પી લેજે. પછી અહીંયા લાડવા ખાધા, પેલી બેન પાણી દીધું, તે પાણી પીધું. પાણી પી ને પછી દૂધ પીધું. પછી દૂધ પીને છોકરો એના સામો જોવા વળી ગયો બેનામાં કે હું તમને હું વળતરવા આવું એ કે આ દૂધની ને બે લાડવાની, એ કે મારી પાસે તો કોઈ દીધા જેવું નથી, હું તમને આપું, પણ હું કીમાં હું તમારું આ ઋણ ચૂકવા હી કે. પછી ઓલી ડોહીમાં એલી બેન એમ કહેવા વળી કે નહીં કે આ છોકરો છે કોક હારો એ કે. એટલે પછી અહીંયા કહ્યું કે દીકરા, એ કે તારે કોઈ મારું ઋણ ચૂકવવાનું ને તો તું મોટો થા ને કોઈ સમય તું જો આગળ વેધ તો મેં જેમ તને મદદ કરું એમ તું કોકને મદદ કરજે એ કે, એટલે મારો ઋણ ચૂકવાઈ જાહે જાય કે. પછી કે ઠીક. તો હવે એ છોકરો તો પછી ભણવા એટલે ઘેર ગયો, ઘેર ગયો ને બીજે દાડે નિશાળે ગયો, તો કામ ગોતવા વળી ગયો, એને કામ પણ મળી ગયું. હવે એ ન્યા ભણ્યો, ન્યા ભણ્યો એટલે બહુ જ આગળ વધ્યો. હવે પછી ન્યાથી પઈને પાછો મોટા શહેરમાં, બીજા શહેરમાં, એટલું નહીં, એ ઘેર ગયો ને ઘેરથી એટલે નિશાળે ગયો ને ત્યાં થોડુંક શું ને ત્યાં એ બેન હતી ને જે આને દૂધ પાયું ને એનો છોકરો પણ એમાં એ હાઈસ્કૂલમાં ભણતો હે, તે મૂકવા આવી. મૂકવા આવીને તો આ છોકરાને દેખી ગઈ કે આ છોકરો તો તે દાડે મારે ઘેર આવ્યો તો એ જ છે. પછી જઈને અહીંયા સિસ્ટર હતી ને માસ્ટર બેઠો હતો ને એને પૂછ્યું કે આ છોકરો છે એ કોણ છે એ કે. તો કે એ એક અનાથ છે એ કે, એને માં કે બાપ કે કોઈ નથી કે.
તો કે તો એ આ ભણે તો એની ફી તમને આપે કે એના ચોપડાનું કરે કે એના પેટનું કરે, એ કોણ કરે એનું? એ કે છોકરો છે ને સોહન છે એનું નામ, એ કે પણ બહુ હોશિયાર છે, એ કે ભણવામાં હોશિયાર છે ને આમ કામકાજમાં હોશિયાર છે. એટલે એ કોકનું કામ કરી આવે ને 5, 10, 20 પૈસા રૂપિયા લઈ આવે ત્યાંથી, કે લઈ આવીને એ ફી પણ એની ભરતો જાય ને એના પેટનું પણ એ પૂરું કરે. કોક દી ભીખાઈ રહી જતો હોય બિસાડો. એ કે ઠીક. તો એ કે હું એની ફી ભરી દઉં તો ઓલી મેડમને કે તમને કઈ વાંધો? કે મને કઈ વાંધો નહીં, જો તમને એવી દયા એટલી આવી હોય છોકરાની ને તમારે ફી ભરવી તો તમે તમારે ભરી જાઓ ફી, અમે તો લઈ લે હું ફી. કે એ કે તો હું આખા વર્ષની ફી ભરી દઉં. એ કે ને હવે છે તે હું જ ફી ભરાય કે અહીં ભણીએ ત્યાં સુધી. કે મહિના મહિના દાડે હું 2 મહિનાની ફી ભેગી ભરી જાય. કે તો કે વાંધો નહીં. કે તો તમે તમારે જાઓ. કે હવે અહીંયા તો એ ફી ભરી ને ગયા ને ત્યાં આ છોકરાને તો હજી ભણવાનું હતું, ત્યાં તો એને પાછું આગળ જવાનું છે. હવે ત્યાંથી તો પછી તો બીજા શહેરમાં વયો ગયો, બીજા શહેરમાં વયો ગયો. હવે ઓલી માં તો પાછા એ બેન તો પાછી ઓલું ભરવા આવી, ફી ભરવા આવી. પછી ઓલા માસ્તર બેન મેડમે કહ્યું કે ઈ ભાઈ સોહન તો બીજા શહેરમાં વયો ગયો. તો કે લે અરે બીજા શહેરમાં વયો ગયો, 4 વર્ષ અહીંયા ફી ભરી બેન મેં. કે બીજા શહેરમાં વયો ગયો? તો કે હા, એને તો આગળ ભણવાનું હતું એટલે અહીં નહોતી ભણતર, એટલે એને જવું જ પડે એમ હતું, એટલે એ તો વયો ગયો. અરે હવે કઈ મારા ભેગો થાય, આ તો એટલે સુધી જ મારી ફી ભરવાની મારે એની નસીબમાં મારા નસીબમાં હે. એ કે 4 વર્ષ ભરી ફી, શું હવે સુખી થાય જ્યાં હોય ત્યાં પણ. એ કે એવા આશીર્વાદ આ દેતી જાય બિસાડી. ઘેર ગઈ ને પાછી ઘેર ગઈ. હવે એ તો જ્યાં થોડોક સમય થયો વધારે ત્યાં આ બેન પડી બીમાર. બેન પડી બીમાર, પછી એનો દીકરો પણ આના જેવડો હતો, ત્યાં આને પણ છોકરો પણ એનો ભણી ગણીને હોશિયાર થયો ને અહીંયા દુકાન માંડી હતી, વેપાર ખૂબ હાલે, એટલો વેપાર હાલતો હતો, એમ પણ બધી વાતનો હમો હતો. હવે એ બીમાર પડી તો એનો દીકરો કહે કે માં હાલો આપણે દવાખાને જઈએ, કે નિદાન તો પાકું કરાવી આવીએ. કે હવે જ્યાં એ દવાખાને ગયા ને ત્યાં દવા ડોક્ટર એમ કહ્યું કે ભાઈ તારી માને કેન્સર છે. એ કે તો કે તો મારી માને કેન્સર હોય તો તમે તમારે કઈ હસકાવાનું જ નહીં, ગમે એટલો પૈસો જો હોય હું ભરી દઈ. કે પણ મારી માનો ઈલાજ તમે પાકો કરો. એ કે ભાઈ મારાથી અહીં કઈ ઈલાજ નહીં થાય, તારી માને મોટા શહેરમાં લઈ જવા પડીએ. એ કે ત્યાં ડોક્ટરો મોટા હોય એટલે હું મારી પાસે એક ડોક્ટરનું સરનામું છે એ તને હું આપું, એટલે ત્યાં લઈ જાવ તો ત્યાં પણ તારે માને પછી બહુ ખર્ચો બહુ આવી હોય કે ત્યાં આ બધી દવાનો ને બધી. તો કે જેટલો ખર્ચો આવી એટલો કઈ વાંધો નહીં, હું મારી માનું બધી પૂરો પાડી દઈ. અને માને કહ્યું કે માં તમને તો બીજે આગળ લઈ જવાનું કહ્યું, ને પૈસા કે બહુ જ જોહે એટલે હું ગામડે જાઉં તે પૈસા લઈ આવું. ઓલી બેન કે કે મળી મારે કરવું ને કઈ દવા. એ કે તું મારી વાહે રે દવાખાને, પછી દુકાન બંધ રે, પછી જી તારી પાસે 5 રૂપિયાની બચત છે એ પણ વહી જાય, આ કોકની પાસેથી લે એનાય પાછા દેવાના તારે, મારે એને જ દવાખાને જાવ. તો કે નહીં, દવાખાને તો જાઉં જોઈએ હો માં. એ કે હાલો હું પૈસા લઈ આવું. હવે તો બીજે દાડેથી ગામડેથી પૈસા લઈ આવે ને માને લઈને હાલતો થઈ ગયો. હાલતો છે તે હાલતા હાલતા એ મોટા શહેર હોય ને, મોટા શહેરમાં મા દીકરો ગયા. તે આ દવાખાનાનું અહીંયા બધી સરનામું દીધું હતું, એ દવાખાને જઈને ઊભા રહ્યા. પછી એનું નિદાન કર્યું, પણ એ ઓલો જે ડોક્ટર હતો ને એને મોઢે અહીંયા માસ્ક બાંધેલ હતો, એટલે કઈ આ બેન મેં એને ઓળખ્યો નહીં, પણ ઓલો આને તરત ઓળખી જો 30 વર્ષ હતા એને છોકરાને આના ભેગા છે, એટલે છોકરો ઓળખી ગયો કે આ ઈ જ માં છે, મને દૂધ પાયું તો હા ઈ જ માં છે આ, ઈ કે હો.
ઋણ ચૂકવવાનું.
હવે અહીંયા તો તરત જ એને અહીંયા દાખલ કરી દીધા ને તરત એની સારવાર કરવા માંડ્યો. ને ઓલા ભાઈને કે ભાઈ ખર્ચો બહુ આવ્યો હો માનો, એ કે કઈ વાંધો નહીં, ભલે ગમે એટલો ખર્ચો આવે એ કે. હવે એ તો એની સારવાર શરૂ કરીને એ તો પાછો કાયમ રોજ એ નવરો થાય ને ડોક્ટર કે હવે પેશન્ટ નથી, તો પછી બેન હુતા હોય ને ત્યાં જઈને 1 કલાક બે ને 1 કલાક વાતો એની હારે કરે બધી મીઠ્યું મીઠ્યું. હવે એમ કરે, ઓલી બેન પણ વિચાર કરે કે આ ડોક્ટર કાયમ મારી ત્યાં 1 કલાક આવે એ કે એને એટલો સમય મળી જતો હોય કે મારી ત્યાં 1 કલાક આવતા હોય. હવે એ તો ઓછામાં ઓછું ત્યાં એક મહિનો દી રોકાણા ને ત્યાં સુધી સારું હતા. મહિના દીમાં તો એને કેન્સર પણ હાવ નાબૂદ થઈ ગયું ને સારું થઈ ગયું. પછી કે હવે તમને રજા આપી દેવાની છે બસ 1-2 દીમાં, એ કે વાંધો નહીં. હવે ઓલો છોકરો તો ત્યાં ગયો દવા ડોક્ટરની ત્યાં કે સાહેબ તો તમે ઓલું કરી દઉં નહીં કે બિલ બનાવી દઉં નહીં કે કેટલું બિલ થાય કેટલું નહીં, કેટલા પૈસા વધે ઘટે એ પછી એ પ્રમાણે મારે ગામડેથી મગાવવાના.
કરવું ને.
હા, મગાવવા જોઈએ હતી. એ કે હા ભાઈ, એ કે હું આ છે ને ત્યાં બિલ લખી ને મોકલાવી દઈ કે પટાવાળાને અરે એ કે બધું તમારું બિલ બનાવી દઈ કે. હવે એ છોકરાને તો એક કવર લીધું ને એક ચીઠી લીધી ને ચીઠીમાં બધી લખ્યું કે માં તમારું ઋણ મારે માથે હતું એ કે, ને તમે તો પૈસા મને આ તમારા ઋણના પૈસા તો મને તમે પેલા ચૂકવી દીધા હતા બધી એ કે, 30 વર્ષ પેલા મને ચૂકવ્યા હતા એ કે, એટલે હામુકાને મારે માથે તમારું ઋણ હવે છે એ કે, એટલે ને તે દાડે તમે મને ચૂકવી દીધા હતા ને તમારા આશીર્વાદથી તો હું એટલે પી ગયો, તમે મને એટલો ભણાવવાની ફી 4 વર્ષ આપી તો અહીંયા હું આ શહેરમાં પી ગયો કે, નહીં તો હું અહીં ક્યાંથી આવત ને મને કોણ એટલું ભણાવવાની ફી આપત મારી કે 4 વર્ષની. એટલે ઉપકાર તો તમારો હું જિંદગીભર નહીં ભૂલી શકું એ કે.
એક બે લાડવા ને એક દૂધનો ઉપકાર ને 4 વરસનું તો ઈ
દૂધ, હા હા, તો એને યાદ એ બધે રહ્યું હતું કે મને આ પાયું હતું ને એનું ઋણ હતું મારે માથે, એટલે એ આજ આ દીકરો એને ઋણ ચૂકવે કે આજ માં હું તમારું ઋણ ચૂકવું. એ કે તમે મને દૂધનો ગ્લાસ ને બે લાડવા ખેવડાવ્યા હતા ને 4 વર્ષ મારી ફી ભરી હતી, એનું હું આજ ઋણ તમારું ચૂકવું, એટલે હું તમારા ઋણમાંથી નિવૃત્ત થઈ જાઉં એ કે. હવે જો આ તો દીકરો પ્યારો હતો, એક એને ઘેર બે લાડવા જ ખાધા હતા ને દૂધનો જ ગ્લાસ પીધો ને એને 4 વર્ષ એની ફી ભરી, તોય આ દીકરો હજી ઋણ એનું હે 30 વેરે ભૂલ્યો ની.
30 વેરે પણ ઈ ભૂલો નતો.
અટાણે તો આજ ઋણ ચડાવીને કાલ જાવ તો એના બારમાં તોય ભૂલી જાય દીકરા ઉપર. અટાણે પોતાના દીકરા છે એ પણ વરસ થાય ની તમારા ઋણ બાપના ઋણ ભૂલી જાય. આ દીકરે 30 વર્ષ અહીંયા યાદ રાખ્યું એ માજીનું. હવે અહીંયા તો એ ચીઠી કવરમાં નાખીને પટાવાળાને મોકલ્યો કે દયા. હવે એ દેવા જઈશ ને પટાવાળો ત્યાં એની માએ પેલું લઈ લીધું. છોકરો આમ બેઠો હતો, એટલે તો બેટા એ મારી પહેલા. હવે છોકરો અહીંયા લઈ લીધું ને અહીંયા કવર તોડ્યું ને કવરમાંથી તોડ્યું ત્યાં ચીઠી નીકળી. હવે એ ચીઠીમાં બધી વાંચવા વળી ગયો કે માં હું જઈએ નાનો હતો તે તમારે ઘેર હું ભૂખ્યો, 2 દીનો ભૂખ્યો હતો ને, પણ તમારે ઘેર મેં મારી ભૂખ કાઢી હતી કે અહીંયા માગ્યા વિનાનું, ને મેં પાણી માગ્યું તો તમે મને દૂધનો ગ્લાસ દીધો હતો.
મેગા વિના
માં જો આ તમારા ઋણ છે ને એ હું આજ તમારા ચૂકવી રહ્યો છે કે હો, મારે 1 રૂપિયો પણ તમારો જોતો નથી કે. હવે ત્યાં તો ઓલી ડોહી આંખમાંથી દડ દડ પાણી પાડવા માંડી. ત્યાં ઓલો એનો છોકરો કેમ શું છે એ કે, એમાં વધારે પૈસા છે એ કે, એમાં એ કે હાલે આ ચીઠી ભેંસ. છોકરે વાંચી, ત્યાં છોકરો વાંચીને કે માં આ કોણ તમારો જાણ નથી, આ માં કોણ તમારો જાણીતો ડોક્ટર છે એ કે.
છોકરાને તો કઈ ખબર ન હોય એને.
આ તો કે મારે એક પૈસો લેવો નથી. કે મળી તું પણ એવડ્યો હતો ને એ પણ એવડ્યા હતો. 5 વર્ષનો એ છોકરો, એટલે 10 વર્ષનો હતો તે દાડે એ આપણે મારે ઘેર આવ્યો હતો એ કે, ને પાણી માગ્યું તો એને પાણી માગ્યું તો મેં જોયું એના મોઢા ચહેરા ઉપર એમ કે આ છોકરો ભીખ્યો હશે. હું સીધો એક ગ્લાસ દૂધનો લઈને ગઈ ને ઘરમાં 2 લાડવા હતા ને તે લાડવા ડીશમાં લઈને ગઈ કે હાલે મળી આ ખાઈ લે ને બેહી જા. એને મેં બેહાડીને ખેવડાવ્યું ને દૂધ પાયું હતું ને પછી મેં એની 4 વર્ષ ફી ભરી હતી કે. ત્યાં તો એ પાછો બીજા શહેરમાં વયો ગયો હતો, એટલે મારાથી કઈ ફી પણ બીજી ભરાણી નથી. તીદાડાનું અહીંયા 30 વર્ષનું યાદ રાખ્યું ને તે દાડે અહીંયા આજ મારું ઋણ પાછું ચૂકવી દીધું એ કે. આ દીકરો તો જો એ કે
હા, એ માજીએ તો એમ કીધું હતું કે બીજાની મદદ કરી પણ પોતાની મદદ.
પોતાની મારી જ કરી અહીંયા એ કે. તે દીજી મને કહેતો હતો કે માં હું આ દૂધનો ગ્લાસ પી ગયો ને 2 લાડવા ખાઈ ગયો, એનું તમારું હું ચૂકવું, મારી પાસે કોઈ નથી. તો તે દાડે મેં કહ્યું હતું કે મળી તું મોટો થા ને આગળ આવ ને તો તું કોકને ચૂકવા ને દેજે, કોક મારા જેવું આવે તારા જેવું એને તું દઈ ને તોય મારું ઋણ તે દી ચૂકવાઈ જાય. આ તો મારું સામેથી જ ચૂકવી દીધું આ દીકરે ઋણ એ કે મારું.
હાલો, વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય જય માતા.